હું તો કપડા ધોઈને થાકી, જીગર તારા મનમાં નથી. મને મશીન કેદી લઈ દે, જીગર તારા મનમાં નથી. કપડા ધોઈને હાથ દુખે, કમર દુખે, વાહો દુખે, તોય જીગર તારા મનમાં નથી. હા, હું વેલા ઉઠીને કપડાનો ઢગલો કરીને હે પોતે સોફા પર બેહીન એમ ઓર્ડર મળે જીકવા, જીગુ ક્યારે ઉઠશો, કપડા ક્યારે ધોહો? કોઈ દી એમ નથી થતું કે હું મારા છોકરાને કહું, જીગરને, કે જીગર બેટા, વહુને એક મશીન લઈ આવી દે, વોશિંગ મશીન, તો એને કામમાં બહુ નિરાંત રહે. પણ નહીં, આપણું કોઈ સાંભળે જ નહીં ને. હા, હું તો શીકણા ખરા, પણ એનો દીકરો જીગર એનાથી ડબલ શીકણો. ગમે તે કહું, જીગર એક મશીન લઈ ગયો ને, એક વોશિંગ મશીન લઈ ગયો ને, મારી વાત ટાળી જ નાખે. નાય ન પાડે અને આય ન પાડે. આનું કરવું હું ઈ કાંઈ ખબર નથી પડતી. આટલા કપડા ધોઈ રે ને કે કમરે એવી દુખવા મળશે, હાથે એવો દુખવા મળશે, અને પાછા મેલા તો એટલા કરે ને કે હવારથી હાન લગી ઓલી વાડીએ મોસમમાં ન ગયા હોય એવા કપડા મેલા કરે. આ કપડાને ધોકાવી ધોકાવીને બ્રશ ઢવડી ઢવડીને થાકી જાવ ને તો મેલ જ ન જાય. કોણ જાણે કેમ ઈ દુકાને કામ કરતા છે ને, કઈ ખબર નથી પડતી.
એ જીગુ બેટા, કેટલા કપડા ધોવાના રહ્યા? જલ્દી ધોવો.
આને એક સોફે બેઠા બેઠા હક નથી. કામ મારે કરવું, કપડા મારે ધોવા, તોય ત્યાંથી બેઠા બેઠા અવાજ કર્યા કરશે.
એ સાંભળ્યું કે નહીં જીગુ બેટા, કપડા ધોવાઈ ગયા? કેટલા બાકી છે?
એ હા મમ્મીજી, થોડાક જ રહ્યા છે, હમણાં ધોઈને આવું. મારી તો જિંદગી આ કપડા ધોવામાં જ વહી જાય. બાજુવાળા સવિતાબેનના છોકરાને વેત નહોતો તોય બિસાડો વોશિંગ મશીન લઈ આવ્યો. શેરીમાં હવે કોઈ એવું નહીં હોય કે એની ઘરે વોશિંગ મશીન નહીં હોય, પણ મને કોણ જાણે કેદી લઈ દે કઈ ખબર નથી.
બેટા, બહુ કપડા ધોયા હો. આ થોડા કપડા છે એમાં એટલો બધો ટાઈમ થોડો હોય. ફટાફટ ધોવા મળો ને, હાથ ઉપાડો ને એટલે જલ્દી ધોવાઈ જાય.
મમ્મીજી, ધોવ જ છું, હું કઈ બેઠી નથી. આ તમને થોડા કપડા લાગે છે? કેટલા કપડા છે એમાં ટાઈમ તો જાય ને.
હા હા, પણ થોડીક ઉતાવળ રાખો, હજી બહાર કચરા પોતા બાકી છે. એ કચરા પોતા કરીને કપડાં હુકવવા જાહો, પછી પાછું બપોરનું ટાણું થઈ જાય તો રસોઈ નહીં બનાવવી પડે? થોડોક હાથ જલ્દી જલ્દી હાકો, ઉતાવળ રાખો. હું તમારી જેવડી હતી ને ઓ બેટા, તે ગમે એવું કામ હોય ને, આમ કામ છે ને ફટાફટ પૂરું થઈ જાય, ગમે એવું કામ ફગાઈ નાખતી. કોઈ દી મને મારા હાહુએ નહોતું કીધું કે તમે જલ્દી કામ કરો. તમારી જેટલી ઢીલી હું નહોતી. થોડીક ઉતાવળ રાખો.
હા મમ્મીજી, ઉતાવળ જ રાખું છું, પણ કપડા જેટલા હતા કાંઈ મારે ધોયા વગર તો નાખી નથી દેવાતા. મેલ તો કાઢવો ને. આ તમારો છોકરો કેટલા મેલા કપડા કરે છે ઈ તમને ખબર છે? એકવાર તમે એનું મેલું કપડું જોવો ને તો તમને ખબર પડે.
કાંઈ નહીં હો બટા, એ મારે મેલું કપડું નથી ધોવું. તમે ફટાફટ ધોઈને આવો એટલે કચરા પોતા થાય ને પછી બપોરની રસોઈ બને. હાલો જલ્દી, થોડોક હાથ ઉપાડો એટલે ફટાફટ કામ થાય.
મળેલી ડોશીને નવરા બેઠા બેઠા કઈ કામ જ નથી, બીમારી નથી પડતી, જાતી નથી, નકરું ટક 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 કિરાજ કરે. પાછું તો કેવું સંભળાવતી જાય. હું તમારી જેવડી હતી તી બધાય કામ ફગાઈ એમ નાખતી. આગળ કામ ફગાઈ નાખું, પણ મારા કામ ગમે છે તમને? એક તો કામ કરવું નથી અને કરતા હોય અહીંયા ટક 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 ચાલુ જ કરે. તોય હમણાં કપડાં ધોઈને હું કચરા પોતા કરીને બહાર નહીં થાય પેલા રસોઈ બનાવી નાખે, તોય કીધા વગર તો હાલે જ નહીં. હે ભગવાન, આ ક્યાંથી આ ડોશી મને તે ભટકાવી. પાછું તો મોઢામાંથી કોઈ દી એમ તો કે જ નહીં કે બટા તમારે હાટું હું તમારા દીકરાને વાત કરે વોશિંગ મશીન લઈ દેવું. બહાર બપોર પછી ઓટલે બેસે બધી ડોશીઓ કે કે અમારે બધાયને મશીન છે, પણ ભડની દીકરી આ ડોશી મોઢામાંથી એમ નહીં કે કે અમારે મશીન લેવું છે. મને નથી લાગતું કે આખી જિંદગી મને મશીન લઈ દે. આખી જિંદગી આ મારી પાસે છે ને કપડાં જ ધોવરાય છે. અત્યારે કેવો જમાનો જીવવા જેવો આવ્યો છે, પણ આ ડોશી મારી પાસે કામ કરાવી કરાવીને મારું શરીર હાવ પતાવી દે. આ 21મી સદી છે, બધાયની ઘરે ઘરે વોશિંગ મશીન હોય, હોય કે નહીં? હું કેવું દોસ્તો તમારું, તમારી ઘરે છે કે નહીં કે તમારે મારી જેવી હાવું છે ને વોશિંગ મશીન નથી લઈ દેવાની? કમેન્ટમાં જરૂર કહેજો. આવજો બધા.